જય માતાજી, જય શ્રી રામ ગાઈસ. તો ક્યાં બોલતી મેરે Vsr કી પબ્લિક. તો ગાઈસ, આજે આપણી જોડે ધવલભાઈ આવી ગયા છે. તો આજે પ્રોગ્રામ કંઈ નથી, પણ વિડીયો શૂટિંગનું ચાલુ છે. ધવલભાઈ, કેવું મજા આવી ને વિડીયો?
ચાલો ચાલો, જોરદાર મજા આવી ભાઈ.
હે ને,
કાયદેસર માર્કેટ હેંગ કરવાનું છે.
હજુ તો લાગશે વાર, પણ બહુ મજા લાવીશું. તો વિડીયોને સપોર્ટ કરજો ઇન્સ્ટાગ્રામની અંદર અને ખાસ અમારા YouTube બ્લોગની અંદર. આજે Full video તમને બી જોવા મળશે. મારા ભાઈઓ તો બંકાવ બધા.
હા મા ભાઈ, જય માતાજી.
શું કે? જય માતાજી, મજામાં ને? રાહુલભાઈ અત્યારે શું કરો રાહુલભાઈ?
બસ જો મજા, વિડીયો ઉતારીએ છે બધા.
ને ધવલભાઈ કઈ કહેશો પબ્લિકને?
ધવલ બોલીએ.
બસ કઈ નહીં, લાગશે વાર પણ આવશે મજા. આપણો ડાયલોગ તમારો.
હે ને? તો ગાઈસ, Full video તમને બતાવીશું. તો આજે શૂટિંગ ચાલુ છે, આજથી શૂટિંગ ચાલુ થઈ ગયું છે આપણું.
આજથી ચાલુ થયું છે મારા ભાઈ, જોરદાર વિડીયો આવશે pappu ને, એક નંબર.
અને તમારા માટે સ્પેશિયલી લાવીશું ખતરનાક વિડીયો. ઇન્સ્ટાગ્રામની અંદર બી સપોર્ટ ફૂલ જોઈશે અને YouTube માં બી સપોર્ટ તમારો ફૂલ જોઈશે. તો ક્યાં બોલતી Vsr કી પબ્લિક. અમે ઓલરેડી અત્યારે અમારા બધા મિત્રોને ભૂખ લાગી, તો અત્યારે નાસ્તો મંગાવી દીધો ખાવા માટે. આ કે ભાઈ, શું લાયા તમે?
સમોસા લાવ્યા, સમોસા દોઢ મિનિટ લાવ્યા, દોઢ.
યાર દોસ્ત મેલી લાયા ને? આજે ફૂલ મોજ ને, માહોલ ગરમ છે ભાઈ. અને અમારા એક મિત્ર બી, અલ્યા મારો મિત્ર આવી ગયો ગાઈસ, તમને એમને મળાવ સ્પેશિયલી. ગાઈસ, તમે જોઈ શકો છો કે રાહુલભાઈની એન્ટ્રી થઈ ગઈ છે. કેટલી વાર લગાડી? શું કે તમારા રાહુલભાઈની એન્ટ્રી મારી દીધી છે. અમારે સ્પેશિયલી અમારા રાહુલભાઈ છે, એ અમારો વિડીયો એડિટ કરે છે ઓલરેડી. તો આ બચ્ચા પાર્ટી હજુ તમને ફૂલ બ્લોગની અંદર બધા છે. હજુ બહુ મોજ કરીશું સાત સુધી, તો બન્યા રહેજો. શું કહેવાય રાહુલભાઈ, મોજ આવશે ને?
હા, ફૂલ મોજ.
ફૂલ મોજ ને? હજુ તો વિડીયો એડિટ કરવા, હજુ શૂટિંગ કરવા જવાનું ને આપણે. હજુ તો કેવું શૂટિંગ લેવાનું છે આવી ને?
હેવી.
તો ગાઈઝ, અમારા એડિટર રાહુલભાઈ છે. તો ક્યાં બોલતી પબ્લિક, તો વિડીયોની અંદર બન્યા રહેજો ગાઈઝ.
તો હેલો ગાઈસ, શૂટિંગનું કામ ચાલુ હતું પણ પ્રોગ્રામ વાળા આવી ગયા. રાહુલભાઈ, બધા પ્રોગ્રામ વાળા આવી ગયા છે, એટલે વિડીયો અમે થોડી વાર રહીને ઉતારીશું.
મારે ટાઈમ એમ તો એક જ ખાલી વાત કહું, મારે તમામ કોમ મારે કરાવી લેવાનું.
તમે તમારી રીતે ઉઠ્યો, હું ના નહીં કહેતો, પણ તમે સમજો વાત ના કે નાઇટ દિવસ હું આવું એટલે મારે બે. ગાઈસ, અત્યારે ઓલરેડી જો તો આપણા મિત્રો છે બધા, તો આપણા માટે ફોટો ફ્રેમ લઈને આવ્યા છે. તો ગાઈસ, તમે કઈથી આવ્યા છો? વડાપુરાથી. કયું વડાપુરા? ભાલેજ વડા. તો તમે જોઈ શકો છો, તો આપણી જોડે આપણા ફોટો ફ્રેમ લઈને આપણા ફોટો ફ્રેમના માટે આવી ગયા છે આપવા માટે તો વડાપુરા. તો thank you so much, આટલો બધો સપોર્ટ કરો તો ક્યાં બોલતી Vsr કી. તો ગાઈસ, Full video બ્લોગની અંદર બન્યા રહેજો. આજે સંજયભાઈ બી અમારી જોડે છે. બોલે તો તો ગાઈસ, બીજું તમને બતાવી દઈએ તો ઓલરેડી ફોટો ફ્રેમ આવી ગયા છે. અમારે આ રાહુલભાઈની દુકાન છે. શું કે રાહુલભાઈ? તો ગાઈસ, જો ઓલરેડી આ ફોટો લઈને આવ્યા છે અને આગલા ફોટા બી અમારી જોડે છે જ. પબ્લિક ફૂલ સપોર્ટ કરે હે રાહુલભાઈ?
हाँ, Vsr के पब्लिक क्या बोलती है?
તો ગાઈસ, જો આ ફોટો ફ્રેમ પબ્લિક આપે છે. અમે હું રાહુલભાઈ ફોટો ફ્રેમ ભેગી કરીએ છીએ. તો આટલો બધો સપોર્ટ કરવા શું કેવું રાહુલભાઈ?
हाँ।
લાગશે વાર પણ આવશે બહુ મજા. આજ વિડીયોની અંદર બન્યા જ રહેજો ગાઈસ. ગાઈસ, અત્યારે ઓલરેડી હું અને રાહુલભાઈ નીકળી ગયા છે આગળ જવા માટે. મારો ભાઈ રસ્તો ભૂલી ગયો. રાહુલભાઈ ટ્વિસ્ટ આવી ગયો વિડીયોની અંદર. તો ગાઈસ, અત્યારે ઓલરેડી આગળ શૂટ માટે ગયા નીકળ્યા છે અમે. રાહુલભાઈ, તો ગાઈસ, અત્યારે આવી ગયા છે ઓલરેડી આપણા ગોડાઉન પર અને ગોડાઉન પર આપણી ગાડી પડેલી છે. ગોડાઉનનું શૂટ બી આજે ચાલુ છે. તો સ્પેશિયલી રાહુલભાઈ આજે શૂટ કરવા માટે આવ્યા છે. શું કહેવું રાહુલભાઈ, થાય છે ને બરાબર શૂટ? તો ગાઈસ, આપણો આ સેટઅપ ઓલરેડી રાહુલભાઈ વિડીયો શૂટ કરે છે. રાહુલભાઈ, કેવા વિડીયો લાવશો, કંઈક કહેશો પબ્લિકને?
ભક્કમ.
ભક્કમ ને? એટલે આ માહોલ ગરમ થઈ ગયો હે. તો ગાઈસ, ઓલરેડી આપણો સેટઅપ તો આવી ગયો છે, જોવા પડે અહીંયા આગળ. અને આપણો Full video આવી રીતે તમને જોવા મળતા રહેશે આપણી YouTube ચેનલ પર. તો YouTube ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો કરી દેજો. તો ક્યાં બોલતી pappu નંબર 1 કી પબ્લિક, લાગશે વાર પણ આવશે બહુ મજા. જય માતાજી, જય શ્રી રામ. મેળાની અંદર ફૂલ મોજ. હું અજયભાઈ, ગોવિંદભાઈ તમને બતાવી દઈએ. અત્યારે ગોવિંદભાઈને સિગરેટલી બતાવું છું, જોજો. શું કે ગોવિંદભાઈ?
આવો બર્ગર ખાવા, ગાર્લિક બ્રેડ ખાવા અમારા વિરાજભાઈ ના ત્યાં ફૂલ મોજે મોજ.
બસ એ જ કેવું હતું તમારે.
હા, અમારા બંકાની એ દુકાન હો, આવજો.
અમારા અજયભાઈ સ્પેશિયલ અને અમારા આશીષભાઈ શું કહેશો?
બસ કઈ નહીં
કઈ નહીં કહેતો. દેશી સિંગ ચણા ને પાપડા પછી.
કેવું નહીં, બધા છે આપણા.
હા, તો thank you so much for watching. જય માતાજી, જય શ્રી રામ. ક્યાં બોલતી મેરે Vsr કી પબ્લિક.
પબ્લિક.
તો ક્યાં બોલતી હે પબ્લિક. તો આજે અત્યારે ઓલરેડી વાગી જાય છે 2 અને અત્યારે આગળ આપણે વ્લોગનો the end કરીશું. અને અત્યારે આપણી જોડે છે અમારા ગટુભાઈ, શું કહે છે? અને અમારા સ્પેશિયલી પિન્ટુભાઈ અને અજયભાઈ અત્યારે બેઠા છે.
હું રહ્યો.
મારો બંકો રહી ગયો લા. તો ગાઈઝ, અને અત્યારે ઓલરેડી થઈ ગયો છે એક લોચો.
શું કે અભિભાઈ, શું લોચો પડી ગયો?
લાઈટો ગઈ.
એ વિરાજભાઈ, કઈ ખાવાનું બનાવશો?
હા, બોલો. અત્યારે તો લાઈટો વગર કઈ ના થાય.
કઈ ના થાય ને. તો ક્યાં બોલતી હે પબ્લિક. તો વિડીયો સારો લાગ્યો તો શેર કરજો, કોમેન્ટ કરજો. તો મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં. તો ક્યાં બોલતી Vsr કી પબ્લિક.
પબ્લિક.